મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠાના હિંમતનગરમાં સાબર ડેરીમાં ગેસ લીકેજની ઘટના. સાબર ડેરીમાં બોઇલરના ગેસ ગળતર થતાં એક વ્યક્તિનું થયું મોત અને બે વ્યક્તિ થયા ઘાયલ. સાબર ડેરીમાં દૈનિક કામગીરી દરમિયાન બોઇલરનો ગેસ થયો લીકેજ. અચાનક બોઇલરના ગેસ લીકેજથી અફરાતફરીનો માહોલ. 25 વર્ષીય યુવકનું ગુંગળામણથી થયું મોત. કૃપાલસિંહ મકવાણાનું મોત થતાં પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો. અન્ય ચાર વ્યક્તિ પણ થયા ઘાયલ. સાબર ડેરીના અધિકારીઓ પહોંચ્યા સિવિલ હોસ્પિટલ. પરિવારજનો પણ મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા. સાબર ડેરીમાં કામ કરતા યુવાનનું મોત થયા પરિવારજનોમાં થયો આક્રંદ. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.